નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આડા સંબંધની શંકાએ એક વ્યક્તિનો જીવ લીધો છે, જેમાં રાજકોટ જિલ્લાના જસદણના દેવપરા ગામે પત્ની અને તેના પ્રેમીએ મળીને જયરામ સદાદિયાની કુવાડાના ઘા મારી હત્યા કરવામાં આવી છે તેવા પરિવાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જો કે આ મામલો સામે આવી જતા હવે હત્યા કરનારાઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ જશે. રાજકોટમાં જસદણના દેવપરા ગામે વાડીમાં ત્રીસ વર્ષના જયરામ વલ્લભભાઈ સદાદિયાની હત્યા જસદણના ભાવેશ ધીરુભાઈ કુકડિયા દ્વારા કરવામાં આવી હતી આવું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતમાં છેલ્લા ચાર વર્ષથી મૃતકની પત્ની સુરતા તેની સાથે પ્રેમ સંબંધમાં બંધાણી હતી, જેથી આ સુરતા અને ભાવેશની પ્રેમ કહાનીની જાણ તેના પતિ જયરામને થતાં વારંવાર સમજાવવા છતાં જયરામની પત્ની સુરતા સમજતી ન હતી અને છેલ્લા ચાર મહિનાથી જસદણ તાલુકા ગોડલાધાર ગામે તેમના માતા પિતાને ત્યાં રીસામણે હતી અને બાદમાં પંદર દિવસ પહેલાં જ દેવરા દેવપરા તેમના સાસુના ઘરે આવી હતી. ભાવેશ કુકડિયા પણ સુરતાના માતા પિતા ભેગો જ રહેતો હતો અને એનો કુટુંબનો ભાઈ થાય, જેથી આ સુરતા અને ભાવેશ એક જ અટકના હોય એટલે કુટુંબ ભાઈ થાય. આ નરાધમ પાપીએ બહેન માટે બુરી નજર કરી બહેનને પ્રેમ જાળમાં ફસાવી હતી.
તમારું નામ શું?
અંસારી.
તમારો છોકરો આ ગુજરી ગયો એનું નામ શું?
જયરામભાઈ.
આ તમારા છોકરાને કોઈને માર્યો?
એની વોવે ને એને આડો સંબંધ હતો, એને કુકડિયા એ ભાવે છે.
હા, ઓકે. ક્યાં માર્યો?
વાડીએ માર્યો હોય છે.
એટલે હું માર્યું કઈ ખબર છે?
કુવાડાને ઘા કરેલા એવું દેખાણું મેં.
દેખાણું.
અહીંયા જસદણ દવાખાને લાવ્યા ને એટલે.
કેટલા કે- કેટલા વર્ષથી આડા સંબંધ હતા?
આડા સંબંધ સો સાત વર્ષથી હતા.
લગ્ન થયા ને કેટલા વર્ષ થયા?
દસ વર્ષ.
તમારા એને સંતાનમાં શું છે દીકરી આ આપણા આને?
એને એક દીકરી છે અને એક દીકરો.
ઓકે, હવે તમારી શું માંગ છે?
મારે એનો નહીં આવી
શું તમારું નામ?
વિનુભાઈ ભનાભાઈ ઘોડકિયા.
શું બનાવ બન્યો?
આ મારા ભાણાની હોવે આ ભાવેશ કુકડિયાને બોલાવી અને રાત્રે ખૂન કરાવી નાખ્યું. એને આડા સંબંધ હતા સો સાત વર્ષથી.
હવે કોની હારે સંબંધ હતા?
ભાવેશ કુકડિયા.
હા, એટલે ક્યાં એનું ખૂન ક્યાં થયું?
જસદણનો વાડીએ.
વાડીએ ખૂન થયું.
હા.
આ સિવાય બીજા કોઈ હતા ખૂન કરવામાં?
ઘણા એ છે જ ને ખૂન કરવામાં, એક જણા નું કર્યું હોય.
તમારી શું માંગ છે?
મારી માંગ કે આ મારી બેનને ન્યાય મળે.
મોટો ભાઈ જસદણ. આ બનાવમાં ભાવેશ કુકડિયા એક વર્ષ જેલમાં રહી ચૂકેલો છે, જેમાં બાર વર્ષ પહેલા જસદણના બળગોઈ ગામની સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું અને પોક્સોના ગુનામાં જેલમાં રહી ચૂકેલો ભાવેશ કુકડિયા રાત્રે દેવપરા મૃતકના ઘરે ગયો હતો, પણ ઘરના લોકોએ કોઈ આવકારો ના આપ્યો એટલે ત્યાંથી જતો રહ્યો હતો. ત્યાં રાત્રિના સમયે સુરતા અને તેનો પતિ જયરામ વાડીએ સૂતા હતા, ત્યારે ભાવેશ કુકડિયા હાથમાં મોટો છરો લઈ અને વાડીએ પહોંચ્યો હતો. ત્યાં જઈને માથે ઓઢેલ ગોદડું ખેંચી જયરામની છાતી પર છરી વડે હુમલો કર્યો. ત્યારે જયરામ જીવ બચાવવા માટે વાડીમાં ભાગવા માંડ્યો અને તેમની પત્ની બૂમાબૂમ કરવા લાગી હતી. થોડા દૂર વાડીમાં જતા જયરામ પડી ગયો અને ભાવેશ કુકડિયાએ ત્યાં જઈ છાતીના ભાગમાં બે છરીના ઘા માર્યા અને ત્યાં જ ત્યાંથી જતો રહ્યો હતો.
શું તમારું નામ?
રમેશભાઈ.
આજે મૃત્યુ પામ્યો હોય તમારે શું થાય?
એ મારો ભાણો.
આજે તમારા ભાણાનું ખૂન કઈ રીતના થયું?
આ એની બાયડીના આડા સંબંધના હિસાબે.
કોની યાર આડા સંબંધ હતા?
ભાવેશ કુકડિયા.
ક્યાં ગામનો?
જસદણનો.
હા, કેદુના આડા સંબંધ હતા?
આ ચાર વર્ષથી રહોડામાં જાય ને તેદુનો સંબંધ હતો. એટલે મારો ભાણો ભાણો એને નડતો હતો. આ એને જ્યારે હોય ત્યારે ધમકી મારતો.
હા,
આ એના હિસાબે એ બાયડી એને બે ખૂન કરાઈ. આનું આ વાડીએ.
ક્યાં ખૂન કર્યો? હા, કાલે રાત્રે.
આ રાત્રે.
તમારી શું માંગ છે?
એનો ન્યાય મળે.
ખૂન શેના હિસાબે, શેના કયા હથિયારથી કર્યું છે?
કુવાડાથી ઘા મારેલા હે.
હત્યાને અંજામ આપવાના સીધો જ સુરતાના માતા પિતાના ગામમાં ગોડલાધાર જતો રહ્યો હતો. ત્યાં સુરતાના મમ્મીને વાત કરી કે મેં તમારા જમાઈને મારી નાખ્યો છે તેમ કહી લોહી લુહાણ જેવા કપડાં હતા તે બદલી નાખ્યા અને કંકુબેને જસદણના ગોખાણા ગામના મનસુખ લીંબાભાઈ મેણિયા નામના યુવકને બોલાવી અને કહ્યું કે ભાવલો મારા જમાઈનો ખૂન કરીને આવ્યો હશે, માટે તો આને જ્યાં જવું હોય ત્યાં મૂકીને આવ. ત્યારે હત્યા કરનારા ભાવેશ કુકડિયા અને મનસુખ મેણિયા બંને વસવાટ નજીક આવેલ પાંચ ખીલોરી ગામ પહોંચ્યા. ત્યાં જસદણ પોલીસ દ્વારા તેમને પકડી લેવામાં આવ્યા.
આ કામે જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ હંસાબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બીજલભાઈ સદાદિયા રે દેવપરા જસદણવાળા રૂબરૂ આવી ફરિયાદ લખાવેલ કે તેના દીકરા જયરામને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાએ વાડીમાં સૂતા હોય તો મારી નાખેલ છે. આ બાબતે જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક એકસો જીપી એક એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામની તપાસ જસદણ પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ ગોહિલે સંભાળી લીધેલ છે તાત્કાલિક. અને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાને ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે એવું જાણવા મળેલ છે કે જે ફરિયાદીના દીકરા જયરામ તેના પત્નીને આ કામના આરોપી ભાવેશ સાથે આડા સંબંધ હોય, જેથી મરણ જનાર જયરામ આ ભાવેશને સંબંધ નહીં આડા સંબંધ નહીં રાખવા સમજાવવાનું કહેતા આ આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને આ ફરિયાદીના મરણ જનાર દીકરા જયરામ જ્યારે વાડીમાં સૂતો હોય તો તેને છરી છાતીના ભાગે ઘા મારી તેમજ આંગળી ઉપર ઈજા કરી મારી નાખેલ છે. અને આ કામે જસદણ પીઆઈ ગોહિલે આ કામના આરોપી ભાવેશને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને આ છરી અને આ બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુ છે.
હાલ જસદણ પોલીસ દ્વારા ભાવેશ કુકડિયા અને મૃતકની પત્ની સુરતા, મદદ કરનાર કંકુબેન કુકડિયા અને મનસુખ મેણિયાની ધરપકડ કરેલી છે. ત્યારે મૃતકની પત્ની સુરતાને આ હત્યામાં શું ભૂમિકા છે તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે ખરેખર તેને જ ભાવેશ કુકડિયાને બોલાવ્યો હતો કે નહીં એ પોલીસ તપાસમાં આગળ ખુલશે. તેમજ મૃતકની સાસુ કંકુબેન કુકડિયા અને મનસુખ માણિયા મનસુખ મેણિયા જેને મૂકવા ગયેલો હતો તેની હત્યામાં કોઈ ભૂમિકા છે કે નહીં તે પણ પોલીસ તપાસમાં ખુલશે. ત્યારે હાલ જસદણ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
લઈને.
જે આ મરણ જણાર રહ્યો જયરામ વલ્લભ સદાદિયા, તેના મમ્મીએ મને સાંજે જાણ કરેલ ફોન દ્વારા કે મારા છોકરાને કોઈ અજાણ્યા શખ્સો મારીને વયા ગયેલ છે. પછી મેં એમને પૂછ્યું કોણ મારીને ગયા, મને સાચી હોય જે હકીકત વાત હોય જણાવો. પછી એ લોકો મેં એને કીધું ક્યાં છો, તો કે વાડીએ સીવી. મેં કીધું તો આ તમારો છોકરો, તો કે વાડીએ છે. મેં દવાખાને સિવિલે લઈને જાવી સીવી. મેં કીધું હાલો જાઓ. સિવિલ એને અમે એક વાર બોલાવી જયરામના મમ્મીને મેં બધી વિગત મારી રીતે જાણી તો એને એવું કીધું કે મારા છોકરાને મારા શ્રુતિ વહુ અને એના પ્રેમી ભાવેશ કુકડિયા તેમજ અન્ય સાથીઓ તેમની હારે રહી અને મારા દીકરાનું કુવાડાના ઘા મારી મારા દીકરાની હત્યા કરી નાખી છે. આવું જયરામના મમ્મીએ મને વાત કરેલ અને જસદણ સિવિલમાં ડૉક્ટરે તપાસ કરતા મૃત જાહેર કરેલ, તેમજ જસદણ પોલીસ તપાસ હાલ ચાલુ છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.